નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remi ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. બારડોલી તાલુકાની મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીની સાહીઠમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી, જેમાં એજન્ડાના તમામ કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. મઢી ખાતે મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીની સાહીઠમી વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં સંસ્થાના પ્રમુખ સમીરભાઈ ભક્ત દ્વારા એજન્ડાના કામોની શરૂઆત કરવામાં આવી હતી. ગત વર્ષની વાર્ષિક સાધારણ સભામાં અહેવાલ હિસાબને વાંચનમાં લીધા હતા. સભાની શરૂઆત થાય તે પહેલા વિસ્તારના સહકારી અગ્રણીઓ, રાજ્ય અને દેશમાં અવસાન પામેલા મૃતકોની સદગતિ માટે મૌન પાળવામાં આવ્યું હતું અને બાદમાં એજન્ડાના કામોની વિધિવત શરૂઆત કરવામાં આવી હતી. મઢી સુગરના પ્રમુખ સમીર ભક્ત અને બોર્ડ સભ્યોના સુચાર વહીવટને લઈ સભા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી હતી. સભાસદોએ સંસ્થાના વહીવટની સરાહના કરી એજન્ડાના કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. મઢી સુગરની વાત કરીએ તો સફેદ દાણાદાર ખાંડ ઉત્પાદન કરતી સંસ્કારી સંસ્થાને ખાસ કરીને સંસ્થાની શરૂઆત કાળથી સાઠ વર્ષ વીતી ગયા છે. આ વર્ષે પણ સભામાં આવનાર દિવસોમાં ખાંડ ઉદ્યોગના અનેક પડકારોને ટેકનોલોજી સાથે સંસ્થાને આગળ ધપાવવાની સમીર ભક્ત દ્વારા આહવાન કરાયું હતું. વાર્ષિક સાધારણ સભાની સંસ્થામાં શેરડીનું વધુ ઉત્પાદન મેળવનાર ખેડૂતોને સન્માન કરી સ્મૃતિ ભેટ ચેક આપી સન્માનિત કરાયા હતા.